વડોદરામાં 'બચ્ચે બોલે મોરિયા' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર પોલીસ, છાત્ર સંસદ અને બે શાળાના સંચાલકો દ્વારા આ અનોખો કાર્યક્રમ Vadodara શહેરમાં આયોજિત કરવામાં આવ્યો અને જેમાં પર્યાવરણ-પ્રેમી ગણેશ મહોત્સવ અને માર્ગ સલામતી પર ભાર મૂકવામાં આવ્યો. અકોટાના સર સયાજીનગર ગૃહ ખાતે યોજાયેલ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગણેશ મહોત્સવ દરમિયાન પર્યાવરણનું રક્ષણ કરવા અને માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. આ કાર્યક્રમમાં Police Commissioner Narasimha Kumar, Joint Police Commissioner Leena Patel, D C P, A C P અને પીઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આયોજકોએ શહેરના નાગરિકો, ખાસ કરીને યુવા ગણેશ ભક્તોને ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરીને પર્યાવરણની જાળવણી કરવાનો સંદેશ આપ્યો. પર્યાવરણની સુરક્ષા પર ભાર મૂકવામાં આવ્યો, સાથે જ માર્ગ સલામતીનો સંદેશ પણ આપવામાં આવ્યો. ગણેશ મહોત્સવ દરમિયાન થતી ભીડ અને ટ્રાફિકને ધ્યાનમાં રાખી પોલીસ કમિશનરે માર્ગ સલામતી પર પણ ખાસ ભાર મૂક્યો. તેમણે કહ્યું કે વિસર્જન દરમિયાન નાગરિકોએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, વાહન ધીમી ગતિએ ચલાવવું જોઈએ અને અકસ્માતો થઈ તે બને ઓછું ટાળવું જોઈએ. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. ઇકો ફ્રેન્ડલી ગણપતિ અને માર્ગ સલામતીના સંદેશને કલાત્મક રીતે રજૂ કર્યો.
છાત્ર સંસદ અને બે સ્કૂલ મેનેજમેન્ટ સાથે આજે 'બચ્ચે બોલે મોરિયા' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેર પોલીસ આ કાર્યક્રમમાં આપણે આયોજકો સાથે સંકલન કરીને આ ઇવેન્ટ એટલા માટે હોસ્ટ કરીએ છીએ, જો બે હેતુથી. એક, આવતીકાલથી શરૂ થનાર ગણેશ ચતુર્થીના સંદર્ભમાં આપણે બધા જાણીએ છીએ કે Vadodara શહેરમાં અને આખા દેશમાં આ એક પ્રતિષ્ઠિત અને ખૂબ ધૂમધામથી ઉજવતા તહેવાર છે. તો ગણેશ મૂર્તિ આના એક ક્રિટિકલ કોમ્પોનન્ટ છે. જ્યારે આપણે ઉજવણીનું સેલિબ્રેશન આપણે કરવાના છીએ ત્યારે આપણે મૂર્તિની જે પ્લાસ્ટર પેરિસ અને અન્ય સિન્થેટિક મટીરિયલનો ઉપયોગ ઓછો કરે, પાણી અને ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે પ્રયાસો કરે, હાઈ ડેસિબલ મ્યુઝિક એવોઇડ કરીએ અને એન્વાયરમેન્ટલ કન્સર્નને ધ્યાને રાખીને આપણે પારંપરિક મ્યુઝિકલ સિસ્ટમ, આખા સેલિબ્રેશનનું જે પરંપરા છે આને સચાવી રાખીએ. તો ટ્રેડિશન વિથ મોડર્નિટી આના કોમ્બિનેશન સાથે આ ઉત્સવને એક ગ્રેન્ડ સ્કેલમાં સેલિબ્રેટ કરવાની મેસેજ સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. સાથે સાથે આપણે શહેરમાં માર્ગ સુરક્ષા અભિયાન પણ છેડી છે. તો આ શુભ પ્રસંગે આપણે આ પણ એક શહેરજનોને મેસેજ આપવા માંગીએ છીએ, રોડ યુઝર્સ ગણેશ તહેવારના આ પંદર દિવસમાં આપના રિઝોલ્વ વધુ સ્ટ્રોંગ કરે કે માર્ગ અકસ્માતોના બનાવ બનતા ઘટાડવા, અકસ્માતના કિસ્સાઓમાં મૃત્યુ અને ઈજાના કિસ્સાઓ ઘટાડવાના દિશામાં આપણે પહેલ કરીને ટ્રાફિક નિયમોનું પાલન કરતા થઈ હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ પહેરે, નિયમોના પાલન કરીને સિગ્નલોમાં રોકે અને over speeding, drunk and driving, wrong side driving વગેરે કરતા ટાળીએ, જેથી કરીને પોતાના પોતાના પરિવારજનોના, સમુદાયના સભ્યોના, રાષ્ટ્રના સાથી નાગરિકોના સુરક્ષા બની રહે અને રાષ્ટ્ર નિર્માણના પ્રક્રિયામાં દરેક નાગરિક સુરક્ષિત બનીને પોતાના ફાળો, હિસ્સો આપી શકે તે રીતે આપણે જાગૃત થઈને કામ કરીએ, આવા અપીલ સાથે આ કાર્યક્રમનું આયોજન કરી છે. છાત્ર સંસદ અને સ્કૂલ મેનેજમેન્ટ તરફથી ફેન્ટાસ્ટિક આયોજન કરવામાં આવ્યું છે. બાળકો અને શિક્ષકો અને અન્ય પાર્ટિસિપન્ટ્સ આમાં ખૂબ ઉત્સાહથી પાર્ટિસિપેટ કરી છે. મને વિશ્વાસ છે, શહેરજનોને આ સંદેશ પહોંચાડવામાં આ કાર્યક્રમ સફળ રહેશે.
સાહેબ, શું કહેશો કે છાત્ર સંસદ દ્વારા આવો અભિગમ લીધો છે લોકોની જાગૃતિ?
ના, યુવ જનતા આ સમજે, મધર અર્થના એન્વાયરમેન્ટલ કન્સર્ન્સને પણ ધ્યાને રાખીએ. આપણા સાંસ્કૃતિક વિરાસત છે અને ઉજવણી સાથે સાથે ભવિષ્યનું પણ ખ્યાલ રાખીને આપણે આ તહેવારનું ઉજવણ કરીએ ઉજવણી કરીએ. આ અંગેનું મેસેજ આપણે સંયુક્ત રીતે આપી છે. Thank you.
इसी राष्ट्र के नारे को मजबूत करते हुए छात्र संसद दो हज़ार अठारह से बच्चे बोले मोरिया का आयोजन करता आ रहा है। जिस तरीके से एनवायरनमेंट को लेकर तकलीफें हम देख रहे हैं, कहीं लैंडस्लाइड्स हो रही है, कहीं सुनामी आ रही है, कहीं बारिश नहीं गिरते हुए बारिश गिर रही है, हमें सबको मिलकर एनवायरनमेंट के लिए कुछ काम करना चाहिए। और जिस तरीके से गणेश चतुर्थी Vadodara शहर में इतने धूमधाम से इतने सालों से मनाई जाती है, हमने सोचा क्यों ना इसी धूमधाम से रिस्पॉन्सिबली बनाई जाए। तो आज हजारों बच्चों ने मिलके, बहुत सारे बच्चों ने मिलके इको फ्रेंडली गणेश आइडल्स बनाए और ये गणेश आइडल्स Vadodara के पुलिस स्टेशंस में और गणेश पंडाल्स में as a gift, as a token of gesture दिए जाएंगे, जिससे वो पीओपी गणेश आइडल्स का यूज ना करें। मुझे बताते हुए आपके माध्यम से बहुत खुशी हो रही है, दो हज़ार अठारह में जब ये इनिशिएटिव शुरू किया गया था Vadodara पुलिस और छात्र संसद के अंदर, आप हर एक घर में देखेंगे, हर एक पंडाल में देखेंगे पीओपी की मूर्ति बनी रहती थी। लेकिन अगर आप आज कोई भी घर में, कोई भी हाउस होल्ड में जाओ, वो लोग मिट्टी के गणपति लेके आते हैं। और गणेश पंडालों में भी जाओ तो बहुत प्रयास किया जाता है कि मिट्टी के गणेशा या सस्टेनेबल गणपति स्थापित किए जाए। आ, मैं Media के माध्यम से Vadodara के सभी नगरवासियों को गणपति की हार्दिक शुभकामनाएं देना चाहता हूँ। धूमधाम से बनाए पर रिस्पॉन्सिबली बनाए।